વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા દર વર્ષે 31મી મેના દિવસે વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે વિશ્વ તમાકુ વિરોધી દિવસની ઉજવણીના ભાગરૂપે તમાકુ ઉદ્યોગથી બાળકોના જીવનમાં થતો હસ્તક્ષેપ બચાવવાની થીમ સાથે આજે સમગ્ર વિશ્વ આ દિવસની ઉજવણી કરી રહ્યું છે. ત્યારે લખતર તાલુકાના હેલ્થ ઓફિસ હેઠળ આવતા વરણા, વિઠ્ઠલગઢ, તલસાણા અને ઢાંકી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લખતર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હાર્દિકભાઈ ચૌહાણના માર્ગદર્શનથી મેડિકલ ઓફિસરોના રાહબરી હેઠળ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જે કાર્યક્રમમાં લોકોને તમાકુના સેવનથી થતા આર્થિક, શારીરિક, સામાજિક નુકસાનો વિશે જરૂરી માર્ગદર્શન આપી માહિતગાર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને હાલ શાળાઓની અંદર અભ્યાસ કરતા બાળકો અને સ્ત્રીઓ તમાકુનું સેવન કરે છે, તે સમાજ માટે ખૂબ જ ચિંતાનો વિષય બન્યો છે. તે બાબતે પણ વિઠ્ઠલગઢ પીએચસીના સુપરવાઇઝર ધર્મેન્દ્ર પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત 1 જૂનથી મેલેરિયા વિરોધી માસ શરૂ થતો હોવાથી લોકોને મચ્છર ઉત્પત્તિ અટકાવવા જરૂરી પગલાં હાથ ધરવા, મચ્છરદાનીનો ઉપયોગ કરવા તથા ઘર પર રહેલ બિનજરૂરી ભંગારનો યોગ્ય નિકાલ કરવા સમજણ આપી હતી. જે કાર્યક્રમને લખતર તાલુકા આરોગ્ય વિભાગના કર્મચારીઓ તથા આશા વર્કર બહેનો દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.